નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના શામળાજી નજીકથી સોનાના નામે ફ્રોડ કરતી ગેંગ ઝડપાઈ છે, જ્યાં રાજસ્થાનની ગેંગ પિત્તળના બિસ્કિટ પર સોનાનો વરખ ચડાવી તેને અડધા ભાવે વેચવાનું જણાવી લોકોને છેતરવાનું કામ કરતી હતી. ત્યારે અરવલ્લી એલસીબીની ટીમે સમયસર કાર્યવાહી કરી અને ત્રણ આરોપીઓને શામળાજી પાસે વોચ ગોઠવીને દબોચી લીધા છે. સોનાના બિસ્કિટના નામે મોટી છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ છે, જેમાં રાજસ્થાનની એક ગેંગે ખોટા સોનાના બિસ્કિટના ધંધાથી લોકોને લાખો રૂપિયાની ઠગાઈ કરી હતી. એલસીબી ટીમે ત્રણ આરોપીઓને શામળાજી નજીક શમળપુર ગામ નજીક બાતમીના આધારે વોચ ગોઠવી જ્યાં કાળા કલરની હેરિયર ગાડીમાંથી ઝડપી લીધા છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. જેમાં પોલીસે રાજસ્થાનના ભરતપુરના ખુશબુદ્દીન મોહમ્મદ મેવ, રાકેશભાઈ સુરેશભાઈ ભગેલ અને મોહસીન ખાન કાસમ ખાન મેવેને ઝડપી લીધા છે, જ્યારે એક આરોપી ગાડી ચાલક સૈફુલ શહાબ મેવ પોલીસ પકડથી દૂર છે. આ ગેંગ ખાસ કરીને વેપારીઓ અને સરકારી કર્મચારીઓને નિશાન બનાવતી હતી. તેઓ દાવો કરતા કે તેમને ખેતરમાંથી જૂના જમાનાના સોનાના બિસ્કિટ મળ્યા છે અને તેમને બજારના અડધા ભાવે વેચવા માંગે છે. તેઓ પહેલા સાચા સોનાના નમૂના આપી વિશ્વાસ જીતતા અને બાદમાં પિત્તળના સોનાના વરખ ચડાવેલા નકલી બિસ્કિટ સપ્લાય કરતા હતા. આ સમગ્ર ચીટિંગનું ઓપરેશન એક વેપારીએ આપવામાં આવેલી ફરિયાદના આધારે હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે આશરે ચાર કિલો પિત્તળના સાત નકલી સોનાના બિસ્કિટ જપ્ત કર્યા છે, જેની બજાર કિંમત લગભગ ચાર કરોડ રૂપિયા જેટલી થાય છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડાએ જણાવ્યા અનુસાર આ આરોપીઓ અગાઉ મહેસાણા જિલ્લામાં પણ રૂપિયા નેવું લાખની છેતરપિંડી કરી ચૂક્યા છે. પોલીસે હાલ તો સોના જેવા દેખાતા ધાતુવાળા સાત બિસ્કિટ જેની કિંમત રૂપિયા બે હજાર એકસો ને બત્રીસ, સોનાના ટુકડા જેની કિંમત તેર હજાર તેમજ પોલીસે રોકડ રકમ બાવીસ હજાર પાંચસો ને દસ અને પોલીસે મોબાઈલ તેમજ હેરિયર ગાડી સાથે એકવીસ લાખ બાર હજાર છસો ને બેતાલીસ કુલ મુદ્દામાલ ઝડપી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અ, અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ અ, ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં અ, જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ અ, પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે. એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ- જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
સ્થાનિક વ્યક્તિ અહીંયા આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના જવાના હતા, કેવી રીતે બનાવટ કરતા હતા, એ કોઈ વિગત સામે આવી?
મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા. અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે જેમને એમણે ચાર કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમાં એમની સિમ્પલ છે, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા.
સાહેબ, અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે આ લોકો?
અમને હજી પ્રાઇમરી બાતમી છે, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે નેવું લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.